જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના આ નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. કરંટ વર્ષ ચાલે છે 2025, મે મહિનો કન્યા રાશિના જાતકો માટે કેવો રહેવાનો છે એની આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. મહિનાના પ્રથમ સપ્તાહની અંદર આ 7 તારીખ સુધી કોઈ જોખમી કાર્ય કરવું નહીં. કોઈ પણ નોકરી કરતા વ્યક્તિ હોય આ સમયગાળા દરમિયાન સ્થાન પરિવર્તનના યોગ આવશે, પરંતુ 7 મે સુધી એ વિચાર ટાળવો. 7 મેથી લઈ અને 23 મે સુધી કોઈ બિઝનેસમેન વ્યક્તિ વિચારે કે કોઈ મારે બિઝનેસનું પ્લાનિંગ કરવું છે, તો એ સમયગાળા દરમિયાન પોતાના ગોચરના ગ્રહો ચેક કરી અને એમાં આગળ વધવું જોઈએ. આ મહિનો તમારા માટે અણધાર્યા ફેરફારો લાવી શકે કે જેવું તમે ન વિચાર્યું હોય એવા પરિણામો આપી શકે. કારકિર્દી અને નાણાકીયની બાબતની અંદર વાત કરીએ તો નોકરી કરતા લોકોને સ્થળાંતર તો થશે, પરંતુ અણધાર્યો કોઈ લાભ અથવા કોઈ પ્રમોશનના યોગો પણ આ સમયગાળા દરમિયાન થઈ શકે. વિચાર્યા વગર આ સમયગાળા દરમિયાન નાણાકીય સ્થિતિની અંદર કામચલાઉ નુકસાની થવાની શક્યતાઓ જણાય છે. જોકે લાંબા ગાળાનું કોઈ પણ પ્રકારનું રોકાણ હોય તો એમાં લાભ થઈ શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાની રાખવાની જરૂરિયાત છે. પેટને લગતી સમસ્યાઓ, એસિડિટી, કબજિયાત વગેરે અને ખાવાની આદતોની અંદર ખાસ ધ્યાન રાખવું. બને તો જંક ફૂડ બને ત્યાં સુધી ત્યાજ્ય, એટલે બને તો એનું છોડવું જોઈએ. કૌટુંબિક રીતે આમાં ઘણા બધા પ્રેમ સંબંધો જળવાશે. પોતાના ભાઈઓ તરફથી પૂરતો સહયોગ મળશે. પોતાના પિતાને તમે કહેવાય ને કે મદદરૂપ થશો. સાથે સાથે મામા મોસાળની અંદર આ સમયગાળા દરમિયાન યાત્રા, પ્રવાસ, પર્યટન થઈ શકશે. સાથે સાથે તબિયત, સ્વાસ્થ્ય, આરોગ્યની અંદર મેં કીધું એમ પેટને લગતી સમસ્યાઓને વિશેષ ધ્યાન રાખવામાં આવે તો આ સમસ્યામાંથી તમે મુક્તિ મેળવી શકો છો. નાણાકીય લેવડ દેવડની અંદર વિશેષ પ્રકારે વાત કરીએ તો બને ત્યાં સુધી ન કરો 7 મે સુધી, તો વિશેષ ધ્યાન રાખવું જોઈએ. બીજી વાત કરીએ તો બિઝનેસમેન વ્યક્તિઓ હોય એને આ સમયગાળા દરમિયાન 7થી લઈને 23 તારીખ સુધી થોડું વિશેષ ધ્યાન રાખવાની જરૂરિયાત છે. મિત્રો, આજનો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.